નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાલાલા નગરપાલિકાની ગટર યોજનાની પાઇપલાઇનમાં ભંગાણ થતા ગટરનું દૂષિત પાણી હિરણ નદીના પાણીના પ્રવાહ તરફ આગળ વધતા લોકોના આરોગ્ય સામે ગંભીર ખતરો ઊભો થતા લોકો ચિંતા વ્યાપી રહ્યા છે. તાલાલા નગરપાલિકાની ભૂગર્ભ ગટર યોજનાનો ગલિયાવડ ગામ પાસે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલ છે. ગલિયાવડ રોડ ઉપર આવેલ પ્લાન્ટમાં જતી મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ થતા ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી માર્ગ ઉપર વહેતું થતા હિરણ નદીમાં ભળતા લોકોની આરોગ્ય સુખાકારી સામે ગંભીર ખતરો ઊભો થયો છે. ગટર પાણી કેમિકલ યુક્ત હોય આ પાણી નદીના પ્રવાહમાં ભળી જતા નદીના ચોખ્ખા પાણીનો પ્રવાહ દૂષિત થઈ રહ્યો છે. આ ઉપરાંત દૂષિત પાણી માર્ગ ઉપર ફરી વળતા રાહદારીઓ પણ ત્રાહિમામ થઈ ગયા છે. ગટરનું દૂષિત પાણી સત્તાવાળાઓ તુરંત બંધ કરાવે તેવી લોકમાંગ ઉઠી છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.